નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ના gujarati વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 15 દાદાજીનો પત્રનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની gujarati વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો દોસ્તો. તમારી પરીક્ષાની તૈયારી માટે, આ સ્વાધ્યાય પોથીના લખાણ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નના આપેલા બોક્સમાં લખો. પહેલો સવાલ, દાદાજીના પુત્રનું નામ શું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વિવેક. બીજું, દાદાજીના પત્રથી વિવેક કરતાં વધુ નવાઈ કોણ અનુભવશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, તેના મિત્રો. ત્રીજો સવાલ, પત્રમાં શાના કૌશલ્યનું મહત્વ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, લખવાના. ચોથો સવાલ, પર્યટન અને પ્રવાસ થકી માણસ કેવો બને છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઉદાર દિલનો. પાંચમું, હિમાલયનો પ્રવાસ પુસ્તકના લેખક કોણ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કાકા સાહેબ કાલેલકર. છઠ્ઠો સવાલ, દાદાજી વિવેકના કહેવાથી શેમાં રસ લેતા થયા છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સારી ફિલ્મો જોવામાં. સાતમો સવાલ, ફિલ્મ શાનું એક સબળ માધ્યમ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અભિવ્યક્તિનું. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી મળી શકશે. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, જેનો નંબર છે 7046222254. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, વિવેક અભ્યાસ અર્થે ખાલી જગ્યા શહેર ગયો હતો. તો જવાબ આવશે વડોદરા. બીજું, વિવેકે તેના પપ્પાને ફોનથી પૂછ્યું કે ખાલી જગ્યામાં જાઉં કે કેમ? તો જવાબ આવશે પ્રવાસ. ત્રીજું, પ્રવાસ અને પર્યટન આપણા ખાલી જગ્યામાં ઘણા જ મહત્ત્વના છે. તો જવાબ આવશે જીવન ઘડતર. ચોથું, સુંદરમ દ્વારા લખાયેલ પ્રવાસ અંગેનું પુસ્તક ખાલી જગ્યા છે. તો જવાબ આવશે દક્ષિણાયન. પાંચમો સવાલ, દાદાજીને અગાઉ ખાલી જગ્યા પ્રત્યે સૂગ હતી. તો જવાબ આવશે ફિલ્મો. છઠ્ઠો સવાલ, સારી ફિલ્મો ખાલી જગ્યા ઉપર ધારી અસર કરી શકે છે. તો જવાબ આવશે લોકમાનસ. સાતમું, ગણિત વિષય એક ખાલી જગ્યા છે. તો જવાબ આવશે શાસ્ત્ર. આઠમું, દાદાજીએ ગણિતના ખાલી જગ્યા અને ઉખાણાને લગતા બે પુસ્તકો વિવેકને મોકલ્યા. તો જવાબ આવશે કોયડા. નવમું, વિવેકને રવિવાર અને ખાલી જગ્યાના તહેવારની બે રજાઓ છે. તો જવાબ આવશે દશેરા.
મિત્રો, ધોરણ 6થી 8ની જે પોટેટો બેચ છે તે આપણે લોન્ચ કરી દીધી છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષય જેવા જે વિષયો છે, જે અઘરા વિષયો છે, તેના દરેકે દરેક ટોપિકને તમારે એકદમ સરળતાથી જો સમજવા હોય, બરાબર છે, તો આપણી આ પોટેટો બેચની અંદર જોઈન્ટ થઈ જજો. અહીંયાથી શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા તમને શ્રેષ્ઠ શિક્ષણ આપવામાં આવશે. જો અહીંયા દરેકે દરેક ચેપ્ટરના રેકોર્ડેડ લેક્ચર ઉપલબ્ધ છે, લાઈવ ડાઉટ સેશન પણ છે, મળી જવાના છે, પીડીએફ પણ અવેલેબલ છે, એમસીક્યુ ટેસ્ટ પણ મળી જશે. પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારીઓ પણ તમે કરી શકો છો અને વોટ્સઅપ સપોર્ટ પણ તમને મળી જશે. વેલિડિટી તો કે ચાલુ શૈક્ષણિક વર્ષ પૂર્ણ થાય ત્યાં સુધીની રહેશે. અહીંયા 499 રૂપિયા આખા વર્ષની ફી છે દોસ્તો. મોબાઈલ નંબર છે 7046222254. તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, પાઠના આધારે સાચું કે ખોટું તે જણાવો. એમાં પેલું, નિયમિત લખવાથી લેખનનું કૌશલ્ય વિકસે છે, તો જવાબ આવશે ખોટું. બીજું, પ્રીતમભાઈએ એમના છોકરાના છોકરાને પત્ર લખ્યો, તો જવાબ આવશે સાચું. ત્રીજું, પ્રીતમભાઈએ વિવેકને 3-4 પુસ્તકો વાંચવાની સલાહ આપી, તો જવાબ આવશે ખોટું. ચોથું, આલ્બર્ટ આઇન્સ્ટાઈન વૈજ્ઞાનિક હતા, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, પત્રને સંબોધનના સંદર્ભે નીચેના જોડકા જોડો. પ્રિય, તો એમાં જવાબ આવશે મિત્ર. પૂજ્ય, તો એમાં જવાબ આવશે પિતાજી. આદરણીયમાં જવાબ આવશે સ્વામી સચ્ચિદાનંદજી. ચિરંજીવીમાં જવાબ આવશે પૌત્ર વિરલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પેલું, દાદાજીનું મન શું વિચારી પ્રફુલ્લિત થાય છે? તો જવાબ આવશે પુત્ર વિવેક ઉજ્જવળ ભવિષ્ય માટે વડોદરા અભ્યાસ અર્થે ગયો છે એમ વિચારી દાદાજીનું મન પ્રફુલ્લિત થાય છે. બીજું, પૌત્રને પોતાના પત્રથી આશ્ચર્ય થશે એવું દાદાજીને કેમ લાગ્યું? તો ઉત્તર, દાદાજીએ ફોન અને મોબાઈલ ફોનના વર્તમાન સમયમાં પૌત્રને પત્ર લખ્યો હોવાથી તેમને પોતાના પત્રથી પૌત્રને આશ્ચર્ય થશે એવું લાગ્યું. ત્રીજું, પહેલાંના સમયમાં સંદેશાવ્યવહાર શાનાથી થતો? તો જવાબ આવશે પહેલાંના સમયમાં ફોન અને મોબાઈલ નહોતા ત્યારે સંદેશાવ્યવહાર પત્રથી થતો હતો. ચોથો સવાલ, પ્રવાસ દ્વારા આપણને શાનો પરિચય થાય છે? તો ઉત્તર, પ્રવાસ દ્વારા આપણને જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ, લોક સંસ્કૃતિ અને સાંસ્કૃતિક વારસાનો સીધો પરિચય થાય છે. પાંચમું, વિવેકને કયા વિષયના યુનિટ ટેસ્ટમાં નબળું પરિણામ આવ્યું હતું? તો જવાબ આવશે વિવેકને ગણિત વિષયના યુનિટ ટેસ્ટમાં નબળું પરિણામ આવ્યું હતું. છઠ્ઠું, ગણિત વિષયમાં શેનાથી અવગત થવાથી સારું પરિણામ મળે? તો જવાબ આવશે ગણિત વિષયમાં પાયાની સંકલ્પનાઓથી અવગત થવાથી સારું પરિણામ મળે. સાતમું, કયા વિશ્વવિખ્યાત વિજ્ઞાનીના શિક્ષક તેમના બાળપણના શિક્ષણથી નિરાશ થયા હતા? તો વિશ્વવિખ્યાત વિજ્ઞાની આલ્બર્ટ આઇન્સ્ટાઈનના શિક્ષક તેમના બાળપણના શિક્ષણથી નિરાશ થયા હતા.
ત્યાર પછી છે આઠમો સવાલ, દાદાજી વિવેકને અભ્યાસમાંથી સમય કાઢીને શું કરવાનું કહે છે? તો જવાબ આવશે, દાદાજી વિવેકને અભ્યાસમાંથી સમય કાઢીને જરૂરી વ્યાયામ કરવાનું કહે છે. નવમું, સ્વામી વિવેકાનંદે વ્યાયામ અંગે કઈ સૂક્તિ કહી છે? તો ઉત્તર, સ્વામી વિવેકાનંદે વ્યાયામ અંગે તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે એવી સૂક્તિ કહી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, આપણા દેશમાં કઈ પરંપરા યુગો જૂની છે અને કઈ રીતે? તો આપણા દેશમાં પ્રવાસ અને પર્યટનની પરંપરા યુગો જૂની છે. આપણા ઋષિમુનિઓથી લઈને ગૃહસ્થો દેશાટન અને તીર્થાટન માટે જતા હતા. બીજો સવાલ, દાદાજીએ વિવેકને ગણિતમાં અભ્યાસાર્થે પ્રોત્સાહન આપવા શું કહ્યું? તો જવાબ, દાદાજીએ વિવેકને ગણિતમાં અભ્યાસ અર્થે પ્રોત્સાહન આપવા કહ્યું કે ગણિત વિષય એક શાસ્ત્ર છે જેમાં વધારે સ્વાધ્યાય અને અભ્યાસની જરૂર છે. વળી ગણિત વિષયની પાયાની સંકલ્પનાઓથી અવગત થજે. મેં અનેક સફળ લોકોના જીવન ચરિત્ર વાંચ્યા છે. એમાંના કંઈ બધા જ દરેક વિષયમાં પ્રવીણ નથી હોતા, પરંતુ તેઓ કોઈ પણ પરિસ્થિતિમાં નિરાશ થયા નહોતા. ત્રીજો સવાલ, વ્યાયામ અંગેના દાદાજીના વિચારો જણાવો. તો દાદાજી તેમના પુત્રને અભ્યાસમાંથી સમય કાઢીને જરૂરી વ્યાયામ કરવાનું કહે છે. તેઓ તેને સ્વામી વિવેકાનંદની સૂક્તિ તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે કહી અને તંદુરસ્ત શરીર માટેના નિયમિત વ્યાયામ કરવાનું સૂચવે છે. સાતમો સવાલ, નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, પ્રવાસ પર્યટનનું મહત્વ દાદાજી કઈ રીતે વર્ણવે છે? તો જવાબ આવશે, દાદાજીના મત મુજબ ખરા અર્થમાં પર્યટન અને પ્રવાસ થકી જ માણસ ઉદાર દિલનો બને છે. તેનાથી તેને જીવનના વાસ્તવિક અનુભવો મળે છે. પ્રવાસ દ્વારા જુદા જુદા દેશોનો ભૂગોળ, ઇતિહાસ તેમજ લોક સંસ્કૃતિનો સીધો પરિચય મળે છે. જે તે પ્રદેશના સાંસ્કૃતિક વારસાથી પણ આપણે પરિચિત બનીએ છીએ. આમ પ્રવાસ અને પર્યટન આપણા જીવન ઘડતરમાં ઘણા જ મહત્ત્વના છે. બીજો સવાલ, દાદાજીએ પત્રમાં વિવેકને પ્રવાસના પુસ્તકો વિશે શું લખ્યું? તો ઉત્તર, દાદાજીએ વિવેકને પ્રવાસના પુસ્તકો વિશે લખ્યું કે આપણી gujarati ભાષામાં અને દેશની બીજી ભાષાઓમાં પ્રવાસને લગતા અસંખ્ય પુસ્તકો છે. મને બે પુસ્તકો યાદ છે, કાકા સાહેબ કાલેલકરનું હિમાલયનો પ્રવાસ અને બીજું સુંદરમનું દક્ષિણાયન. વીજળીની રજાઓમાં શક્ય બને તો પ્રવાસ અંગેની બે પુસ્તકો જરૂરથી વાંચજે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એમાં પેલું, શાળામાંથી પ્રવાસમાં જવાનું હોય ત્યારે વાલીની સંમતિ કેમ લેતા હશે? જવાબ આવશે, વાલી બાળકના સાચા અર્થમાં હિતેચ્છુ હોય છે. બાળકને શાળામાંથી પ્રવાસમાં જવાનું હોય ત્યારે વાલીની સંમતિ લેવી એટલા માટે જરૂરી છે કે તેઓ પ્રવાસની વિગતો જાણીને નિર્ણય લઈ શકે. શાળામાંથી લઈ જવામાં આવનાર સ્થળે જવાથી મારા બાળકને તે સ્થળની માહિતી ઉપયોગી બની રહેશે કે નહીં? વાલી પ્રવાસની બધી વિગતો ચકાસીને યોગ્ય હોય તો તેઓ બાળકને પ્રવાસની મંજૂરી આપે છે. મિત્રો, આજે ધોરણ 7ની ગાલા સ્વાધ્યાય પોથી છે gujarati વિષયની, તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, આપેલા ઉદાહરણ મુજબ આપેલા શબ્દનો વાક્યમાં પ્રયોગ કરો.
પહેલું છે માનવ તો માનવતા. માનવ એ ભગવાનની ઉત્તમ રચના છે અને મારા પપ્પાના હૈયામાં માનવતાનું ઝરણું સદા વહે છે. બીજું છે સજ્જન અને સજ્જનતા. તો દિલીપભાઈ આખી સોસાયટીમાં સૌથી સજ્જન છે. દિલીપભાઈની સજ્જનતાની તોલે કોઈ ના આવી શકે. દરિદ્ર અને દરિદ્રતા. તો સુદામા એક દરિદ્ર બ્રાહ્મણ હતા. શ્રી કૃષ્ણે સુદામાની દરિદ્રતા દૂર કરી હતી. પ્રશ્ન નંબર 10, શબ્દ અને તેનો અર્થ વાંચો. સુવાસ તો સુરભી. ફૂલની સુરભીથી આખો બાગ મધમધતો હતો. ઉદ્યાનમાં પ્રવેશતા જ જાણે પુષ્પોની સુરભીએ સ્વાગત કર્યું. રૂવાટું રોમ અને પુલક. દિવાળીબેનનું ગીત સાંભળી મારા રોમ ઊભા થઈ ગયા. સંગીતના સુકોમળ સુરો સાંભળી અને રોમ રોમ પુલકિત થઈ ઉઠે છે. ત્યાર પછી છે રચના તો ગોઠવણ અને વ્યવસ્થા. કુદરતની બધી ગોઠવણ સુંદર અને ઉત્તમ છે. વાક્ય, વડને ટેટાને વેલાને તરબૂચ, કુદરતની વ્યવસ્થા કેવી અદ્ભુત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11. એમાં છે મોહન દાદા ઉદાર દિલના હતા, એટલે મોહન દાદા ઉદાર દિલના ન હતા. પલ્લવીબેન અમને gujarati ભણાવે છે, તો પલ્લવીબેન અમને gujarati ભણાવતા નથી. મેઘના ચિત્ર દોરે છે, તો મેઘના ચિત્ર દોરતી નથી. વિશાલ સાયકલ લઈને ગયો છે, તો વિશાલ સાયકલ લઈને ગયો નથી. પરેશના પિતા સૈનિક છે, તો પરેશના પિતા સૈનિક નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12. નીચેના વાક્યો વાંચી અને તેમના નામના બદલે વપરાયા હોય તેવા પદો નીચે લીટી દોરો. અંધારામાં કોઈક આવતું હોય તેમ લાગ્યું, તો અંધારામાં કોઈક આવતું હોય તેમ લાગ્યું. જ્યાં સફાઈ થતી હતી ત્યાં સારું દેખાતું હતું, તો જ્યાં સફાઈ થતી હતી ત્યાં, એમાં જો જ્યાં અને ત્યાં. એમણે પોતે ઝાડુ પકડીને સફાઈ કરવા માંડી, તો એમણે અને પોતે. મેં જાતે આ વાત કહી હતી, તો મેં અને જાતે. પ્યાલામાં થોડુંક દૂધ હતું, તો અહીંયા જવાબ આવશે થોડુંક. ત્યાર પછી છઠ્ઠું, જ્યારે રાત પડશે ત્યારે તારા દેખાશે, તો જ્યારે અને ત્યારે. કોઈક આ સ્થાનની સંભાળ રાખતું હશે, તો કોઈક. જેને ખુદનો ભરોસો ન હોય તેને ઈશ્વરનો ભરોસો પણ નકામો, તો જેને ખુદનો અને તેને. તમે પંડે આ કામ કરો તો જ સમજાશે, તો અહીંયા તમે પંડે અને આ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13. નીચે આપેલા વાક્યમાંથી સર્વનામ શોધી તેનો પ્રકાર લખો. જ્યાં કૃષ્ણ હોય ત્યાં અર્જુન હોય જ, તો સર્વનામ છે જ્યાં ત્યાં અને પ્રકાર છે સાપેક્ષ. તેમણે આ જવાબદારી સ્વીકારી છે, તો તેમણે અને આ અને પ્રકાર આવશે પુરુષવાચક દર્શક. અમુક તમુક માણસ વચ્ચે આવીને કામ બગડી પણ શકે, તો અહીંયા અમુક તમુક અને સાપેક્ષ. થોડાક નાણાં ન હોય તો શું થઈ ગયું, તો થોડાક અને અનિશ્ચિત. આચાર્યશ્રી ક્યારે મળી શકશે, તો ક્યારે અને પ્રશ્નવાચક. સરદારે જાતે જ પોતાની કાખ બલાઈ ફોડી હતી, તો જાતે અને સ્વવાચક. એનું બાળપણનું નામ નરેન્દ્ર હતું, તો એનું અને પુરુષવાચક. એમના પત્રમાં આખરે શું લખ્યું છે, તો એમના અને પુરુષવાચક. તે શાળામાં નિયમિત આવે છે, તો અહીંયા તે અને પુરુષવાચક. જેમનું નામ યાદીમાં હોય તેમનું ધ્યાન દોરો, તો જેમનું તેમનું અને સાપેક્ષ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, મને લાગે છે કે તે પપ્પાને પૂછ્યું એ તો સારી વાત છે, એમની મંજૂરી તો લેવાની જ હોય. બીજું, ખાલી જગ્યા તો એ છે કે પર્યટન અને પ્રવાસ થકી જ માણસ ઉદાર દિલનો બને, તો જવાબ આવશે ખરું. ત્રીજું, હું હવે ખાલી જગ્યા ફિલ્મો જોવામાં રસ લેતો થયો છું, તો જવાબ આવશે સારી. ચોથું, ગણિત વિષય એક ખાલી જગ્યા છે, તો જવાબ આવશે શાસ્ત્ર. સમય મળે એટલે પત્ર ખાલી જગ્યા લખજે, તો જવાબ આવશે જરૂર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15, શબ્દ ટ્રેનમાંથી શબ્દ શોધી અને વાક્ય બનાવો. તો પહેલું વાક્ય આવશે, ખાટા ફળોમાંથી વિટામિન સી મળે. બીજું, બધા જો કસરત કરે તો જ તંદુરસ્તી જળવાઈ રહે. અને ત્રીજું, આજે પત્રનું સ્થાન ઈમેલે લીધું છે. ત્યાર પછી છે જોડણી સુધારીને લખો. તો અહીંયા જિલ્લો, ઉજ્જવળ, પ્રફુલ્લિત, મહત્વ, અનુકૂળતા, સંસ્કૃત, પરિચિત, ઉત્સુકતા, નિરાશ, સુક્તિ વગેરે જેવા શબ્દો આપેલા છે. પ્રશ્ન નંબર 17 છે, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. પરંપરા તો રિવાજ અને રૂઢિ, સુગ તો અણગમો અને ધૃણા, તડામાર તો ધમધોકાર અને ઝપાટાબંધ, આશીષ તો દુઆ અને આશીર્વાદ, અવગત તો જ્ઞાત અને આવડેલું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 18, વિરુદ્ધાર્થી શબ્દ. વાજબીનું ગેરવાજબી, લાભનું ગેરલાભ, જવાબદારનું બેજવાબદાર. ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દ, એમાં વહાલાનું દહલું, આશાનું નિરાશા, આનંદનું શોક, અનુકૂળનું પ્રતિકૂળ, મંજૂરીનું નામંજૂરી, પરિચિતનું અપરિચિત, સબળનું નિર્બળ, તંદુરસ્તનું નાદુરસ્ત, સ્મરણનું વિસ્મરણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 20, શબ્દ સમૂહ માટે એક શબ્દ. જિંદગીનું વૃત્તાંત તો જીવન ચરિત્ર, નવરાત્રિઓનો સમૂહ તો નવરાત્રિ, સંસ્કૃતિને લગતું તો સાંસ્કૃતિક, ઘણા કાળથી ચાલ્યો આવતો રિવાજ તો પરંપરા, જુદા જુદા દેશમાં ફરવું તે તો દેશાટન, ઉત્તમ ઉક્તિ કે કથન તો સુક્તિ, કર્ક સંક્રાંતિથી મકર સંક્રાંતિ સુધીનો સમય તો દક્ષિણાયન, કોઈ પણ વિષયનું તાત્વિક તેમજ વ્યવસ્થિત જ્ઞાન તો જવાબ આવશે શાસ્ત્ર. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. અને હા, તમે વોટ્સઅપ પર પણ હવે આ પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેની અંદર આપવામાં આવેલી પ્રવૃત્તિઓ છે તેના પણ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો પણ અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, સ્વાધ્યાય પોથીના લખાણ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 7ના ગુજરાતી વિષયના પાઠ નંબર 15નો જે આ ગાલા સ્વાધ્યાય પોથીનો જે વિડીયો છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7 વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાય પોથી પાઠ નંબર 16ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.